આવો કીર્તિદેવસિંહભાઈ, જય સીતારામ. કોમલબેન, અગિયારમી લાઈક. Thank you Komalben, thank you so much. કેમ છે કોમલબેન? Welcome Komalben, લાઈવમાં આવ્યા છો એ બદલ ધન્યવાદ, ધન્યવાદ. લાઈક કરતા રહેજો બધા. ચાલો, હેપી રામનવમી દીદીબા. ભગવાન તમને આમ જ યુટ્યુબમાં આગળ વધારે અને ભાઈને પણ આગળ વધારે. કામમાં પ્રકૃતિનું રિઝલ્ટ સારું આવે એવી મારી અને મારા ફેમિલી તરફથી પ્રાર્થના. Thank you, thank you રાજદીપભાઈ, thank you so much મારા ભાઈ. અભયભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કાનજીભાઈ ચાવડા, જય લાલા બાપા, જય લાલા બાપા. કેમ છો કાનજીભાઈ? Welcome, ધન્યવાદ. આદિત્યભાઈ ભૂતિયા આવ્યા છે. ચોપનસો સબસ્ક્રાઈબરમાં એક એટલે છું, કાલે તમે કહેતા હતા. હા હો, એક તમે છો ભાઈ. સમજાણું નહીં. એટલે એમ કેવું છું કે તમે એમ કીધું કે મેં સબસ્ક્રાઈબ કરેલું છે, એટલે કહું હા, ચોપનસોમાં એક મારા ભાઈ છે એમ. પ્રકૃતિને ભાઈ શું કરે? પ્રકૃતિ જો વાંચી વાંચીને સૂતી છે ને તમારા ભાઈ હજુ નીચે છે. કાનજીભાઈ મજામાં? અભયભાઈ જય રાંદલમાં, જય રાંદલમાં. ગોવિંદભાઈ મારડિયા, જય દ્વારકાધીશ. આવો ગોવિંદભાઈ, જય દ્વારકાધીશ. પર પ્રતાપભાઈ વાળા, કેમ છો બેન? મજામાં ને? નરેશભાઈને કેમ છે? તાવ આવતો હતો, હવે સારું છે? હા પ્રતાપભાઈ, સારું થઈ ગયું હો. આહી લક્ષ્મણભાઈ, જય દ્વારકાધીશ બેન બા. સોલમી લાઈક મારી છે બેન બા, મજામાં? હા મજામાં, મજામાં હો. ટીએમ મકવાણાભાઈ, અઢાર લાઈક ડન. જય મોગલમાં, જય મોગલમાં મારા ભાઈ. વિજયભાઈ લકુમ આવ્યા છે. હેપી રામનવમી બેન, હેપી રામનવમી. નવા હોય તો ચેનલને ઉપર સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. આવી ગયા છું બેન. Thank you, thank you Makwanabhai. કેમ આજ વહેલી સૂઈ ગઈ? વાંચીને થાકી ગઈ? વાત થાકી તો નથી ગઈ, પણ સૂતી સૂતી જો મોબાઈલ હવે જો હજી વાંચવાનું મૂક્યું છે. તારો આધાર મેલડી. હા મોજ, હા ગાંડીગીર. આવો આવો ભાઈ, લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દેજો મારા ભાઈ. ચાલો ઝડપથી લાઈક કરી દેજો ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ઉપર સબસ્ક્રાઈબ લખેલું છે. અભયભાઈ હર હર મહાદેવ, હર હર મહાદેવ. અભયભાઈ કેમ છો? લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દેજો ભાઈ. આજ કેમ આવું દેખાય છે પ્રકૃતિ?
કેવું?
આવું મોટું કાંઈ લાગે ચોટે છે ને?
ખબર નહીં.
અભયભાઈ હર હર મહાદેવ. કીર્તિદેવસિંહભાઈ કે છે લાઈક ખરી આપી. Thank you Makwanabhai, વીસ લાઈક ડન. જય મોગલમાં. અભયભાઈ તારો આધાર મેલડી લાઈક ડન સાથે જય મસાણી મેલડીમાં. પ્રતાપભાઈ આવો. પ્રતાપભાઈ કે છે જય સોનલમાં મઢડાવાળા, જય સોનલમાં. વિજયભાઈ લાઈક કરી દીધી, thank you. Zoom છે. હા, કેમ એમ થાય? કેમ ઝૂમ કેમ હશે?
હવે આવ્યું બરોબર? હોય, શું થયું?
નથી વરાતો સરખું. હા,
તો કઈ નહીં, પણ પછી જમી લીધું? શું બનાવ્યું આજે નવું? આજે કાંઈ નહોતું બનાવ્યું, ર શ્રીખંડ ને પૂરી. ત્રેવીસ લાઈક ડન. જય મોગલમાં. જ મજામાં બેન? અભયભાઈ કે છે હા, મજામાં મજામાં. કેમ ઝૂમ બંધ થાય બેન? કઈ ખબર નથી પડતી આજ તો શું થઈ ગયું. ઘનશ્યામભાઈ, જય સ્વામિનારાયણ, રામ જયંતિ, રામ જન્મ જયંતિ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. સુપ્રિયો દાસ દેશી, લાઈક કરી દેજો ભાઈ આવ્યા હોય તો બધા. ચોવીસ લાઈક ડન. જય મોગલમાં. વિજયભાઈ, મેં સબસ્ક્રાઈબ કરી દીધી બેન, thank you. Pratapbhai આવો આવો પ્રતાપભાઈ, thank you. ટીએસભાઈ, પચીસમી લાઈક ડન. જય મોગલમાં, જય મોગલમાં. બચુભાઈ રબારી આવ્યા, જય દ્વારકાધીશ. વિજયભાઈ ઓકે. કાજલબેન આવ્યા, છવ્વીસ લાઈક ડન. જય મોગલમાં. અભયભાઈ જય. ફોન થોડોક સેટો રાખો. ફોન તો જ્યાં રાખું ત્યાં જ છે, રોજે રાખું ત્યાં જ છે બેન. હજી ઝૂમ જ છે દીદી.
પણ આજ ટેબલ પાસે છે તારું પાસે.
હે? ના ના, એટલું જ હોય રોજે. આને શું થઈ ગયું? તમે ક્યાં રહો છો ભાઈ? અમે જુનાગઢ રહીએ છીએ. બીપી ભાણી તો બતાવો શું કરે છે? ફોનમાં વધારે ધ્યાન આપવા કહો ભણવામાં. હા, હજુ ફોન લીધો જ છે ભાઈ, આજ તો એને કરી એક મિનિટે ફોન નથી લીધો, વાતતી જ તી ભાઈ.
લાંબુ તો વાંધો નહીં, મને ગરમી થશે કંઈક થઈ જાય.
હમ નહીં છે.
નહીં.
હાલે તો આ શું થઈ ગયું આમાં? પ્રભાત.